હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 10, રેપર ઓબ્ઝર્વેશન. અહીંયા મેં જે રેપરનું ઓબ્ઝર્વેશન કર્યું છે તે જ રેપરનું ઓબ્ઝર્વેશન કરવું જરૂરી નથી. તમે તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ ઓબ્ઝર્વેશન કરશો અને આપેલી પ્રવૃત્તિ પૂર્ણ કરશો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર 10, રેપર ઓબ્ઝર્વેશન. તમે તમારા ઘર માટે બજારમાંથી વિવિધ ચીજ વસ્તુઓ ખરીદતા જ હશો. તેલ, અનાજ, બિસ્કિટ, કઠોળ, ચોકલેટ અને જો શહેરમાં રહેતા હશો તો પાણી અને દૂધ પણ ખરીદતા હશો. આવી ચીજ વસ્તુઓ કોઈ ખોખા પેકેટમાં કે રેપરમાં આવતી હોય છે. ખાસ કરીને ચોકલેટ, બિસ્કિટના રેપર તો તમે જોયા જ હશે. અહીં તમારે ઓછામાં ઓછા આવા 10 ચીજ વસ્તુઓના રેપર ભેગા કરવાના છે અને તેના આધારે રેપર પર આપેલ માહિતી લખવાની છે. રેપર પર આપેલી માહિતી શાના માટે હોય છે, તે કઈ કઈ બાબતોનો સમાવેશ થતો હોય છે વગેરે માહિતી જાણવાની છે અને અહીંયા નોંધ કરવાની છે. હું અહીંયા કેટલાક રેપર વિશે લખું છું, તમે તમને મનગમતા રેપર વિશે લખી શકો છો. વસ્તુનું નામ છે ડેરી મિલ્ક ચોકલેટ, વજન 100 ગ્રામ છે, એમઆરપી 50 રૂપિયા છે, જાન્યુઆરી 2024ની બનાવવાની તારીખ છે અને એક્સપાયરી ડેટ 2024 ડિસેમ્બર છે. આવી રીતે તમે લીધા રેપરનું વજન, તેની કિંમત, તેની મેન્યુફેક્ચર ડેટ અને એક્સપાયરી ડેટ તમારે અહીંયા લખવાની છે. પાર્લેજી બિસ્કિટ 200 ગ્રામ વજન છે, 25 રૂપિયા કિંમત છે, ફેબ્રુઆરી 2024માં બનાવ્યું છે, ઓગસ્ટ 2024માં એક્સપાયર થશે. ફોર્ચ્યુન સનફ્લાવર ઓઇલ 1 લીટરનું છે, એમઆરપી 150 છે, માર્ચ 2024માં બનાવ્યું છે, માર્ચ 2025માં એક્સપાયર થશે. ટાટા સંપન્ન તુવેર દાળ, ઇન્ડિયન ગેટ બાસમતી રાઈસ, અમૂલ તાઝા મિલ્ક. આવી રીતે મેં આ બધા રેપર લઈ તેના વિશે માહિતી લખી છે. તમે તમને મનગમતા રેપર લઈ તેના વિશે માહિતી લખી શકો છો. Bisleri mineral water, Tropicana orange juice, Maggi noodles, Kellogg's cornflakes, Nescafe classic, Lay's classic salt, Coca Cola, Amul butterscotch ice cream, Quakers oats. આ રીતે તમે કોઈ પણ રેપર લઈ તેના વિશે લખી શકો છો. આ મુજબ આપણે રેપર વિશે માહિતી લખશું. ત્યારબાદ હવે ક્રમ, વસ્તુનું નામ, રેપર પર જોવા મળેલ અન્ય બાબત જોઈએ તો અમૂલ બટરમાં અમૂલનો logo, ingredients, slogan, barcode, scanner code આવું બધું જોવા મળ્યું હતું. પાર્લેજીમાં કસ્ટમર કેર નંબર, FSSAIનો Marco, barcode, ingredients, email address, સરનામું બધું જોવા મળ્યું હતું. પતંજલિ દંતકાંતિ ટૂથપેસ્ટ ઉપર આવી રીતે તમે જે જે વસ્તુ લો છો તેના ઉપર તમને શું શું જોવા મળે છે તે તમે લખી શકો છો. અહીંયા મેં લખેલ વસ્તુ માત્ર નમૂનારૂપ છે.
ત્યાર પછી Dabur honey, Britannia Good Day biscuit, તેના વિશે શું શું જોવા મળ્યું છે તે મેં બધું લખ્યું છે. તમે તમને મનગમતી રેપર લઈ તેના વિશે અન્ય બાબતો નોંધી શકો છો. ત્યારબાદ સ્ટિક સમ રેપર here, અહીંયા છે કેટલીક રેપર ચોંટાડવાની છે. મેં અહીંયા આવી બધી રેપર ચોંટાડી છે. તમે તમને મનગમતી રેપર ચોંટાડી શકો છો. આ બધી રેપર્સ તમે તમારા પાઠ્યપુસ્તકમાં ચોંટાડી શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ નંબર 10 પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.